આ કોઈ ફિલ્મ નથી, પરંતુ આ એક સત્ય ઘટના છે બાપ અને દીકરીની. છ વર્ષ સગી દીકરી પર દુષ્કર્મ આચરનાર પિતા ઝડપાયો. જેમ કે ભયાવહ ત્રાસથી પુત્રીએ ઘર છોડી દેવું પડ્યું. ખરેખર આવા બાપને કેવી સજા થવી પડે, કમેન્ટ કરજો જરૂરથી. વાત કરીએ ને તો દોસ્તો, જેમ કે આપણા રૂવાડા ઊભી થાય, કારણ કે વતનમાં જમીનના ઝઘડા વચ્ચે શરૂ થયેલ શારીરિક શોષણ પરિવારના ઠપકા છતાં ન સુધર્યા પિતા. બહેનપણીને વાત કરતા મામલો પોલીસ સ્ટેશન સુધી આ પહોંચી ગયો. તમે આ જોઈ શકો છો, આ નરાધમ પિતાને પણ તમે જોઈ શકો છો કે તેને પોતાની સગી દીકરી ઉપર તેને શું કર્યું છે. ખરેખર દોસ્તો, કહેતા શરમ આવે. તો નમસ્કાર મિત્રો, સગા બાપે જ પોતાની દીકરી સાથે ગંદુ કામ કર્યું છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર તમે જોઈ રહ્યા છો VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર. અત્યારે હાલ વાત કરીએ તો હજીરા વિસ્તારમાં એક સનસનાટી ભર્યો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક પિતાએ પોતાની જ સગીર દીકરી પર છ વર્ષ સુધી અમાનુષી અત્યાચાર ગુજાર્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. સત્તર વર્ષીય પીડિતા પર થયેલા લાંબા સમયના શારીરિક શોષણથી કંટાળીને તે ઘર છોડીને ભાગી છૂટી હતી. અંતે બહેનપણીને આપેલી જેમ કે આપવીતી બાદ ઈચ્છાપોર પોલીસે પચાસ વર્ષીય નરાધમ પિતાને રેપ અને પોસ્કો જેમ કે એક્ટની હેઠળ જેમ કે તેમને કેસ નોંધાયો. સુરત હજીરા વિસ્તારમાં એક જાણીતી કંપનીમાં કોન્ટ્રાક્ટર પર કાર્યરત મૂળ ઉત્તર પ્રદેશના વતની પિતા પોતાની સગી દીકરીનું સતત છ વર્ષ સુધી યૌન શોષણ કર્યું હોવાની ચોંકાવનારી ફરિયાદ ઈસાપોર પોલીસ મથકે નોંધાઈ હતી. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે સુરત હજીરા વિસ્તારમાંથી. વાત કરીએ તો તો દોસ્તો, જેમ કે ઉત્તર પ્રદેશના વતની હતા દોસ્તો, આ પિતા પોતાની સગી દીકરી ઉપર દુષ્કર્મ કર્યું હતું. આ ભયાવહ દુષ્કર્મથી કંટાળીને પીડિતાએ આખરે ઘર છોડી દીધું. સુરત રેલવે સ્ટેશન પર બે રાત વિતાવી અને ત્યાંથી કોઈ ઓળખીતાનો જેમ કે સંપર્ક કરી ઈસાપોર પોલીસ સ્ટેશન મથકે પહોંચતા સમગ્ર ગુનો પ્રકાશવામાં આવ્યો હતો. ખરેખર દોસ્તો, ઘોર કળિયુગ આવી ગયો છે. તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો, કેવા કેવા નવા નવા કિસ્સા બને છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી નરાધમ પિતાની ધરપકડ કરીને તેને જેલના હવાલે કરી દીધો. તમે આગળ તમે આખો વીડિયો જોયો કે દોસ્તો, જેમ કે તેના પિતાને અત્યારે હાલ જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. વાત કરીએ તો ઈસાપુર પોલીસ સ્ટેશન પાસે મળતી માહિતી અનુસાર આરોપી પિતા અને તેની પત્ની, દીકરી અને બે ભાઈ બહેનો સાથે સુરતમાં રહેતો હતો. પીડિત દીકરી ધોરણ છ સુધી અહીં હિન્દી વિદ્યાલયમાં ભણ્યા બાદ વતની યુપી પરત ગઈ હતી. પરંતુ દોસ્તો, અત્યારે હાલ આ સૌથી મોટા સમાચાર તમને આગળ પણ કરીશ કે દોસ્તો, સુરતમાં રહેતો હતો આ પીડિત, જેમ કે દીકરી ધોરણ છ સુધી જેમ કે અત્યારે હિન્દી વિદ્યાલયમાં ભણી હતી. તે સમયે જેમ કે જેમ કે વડીલો પતિ જેમ કે જમીનના ઝઘડાના કારણે માતા પિતા દોઢ વર્ષ માટે યુપી ગઈ હતી તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. વધુ વિગત જણાવીએ દોસ્તો સમાચાર તરફ તો દોસ્તો, જેમ કે આવા પિતાને દોસ્તો કેવી સજા થવી પડે એ પણ દોસ્તો તમે કમેન્ટ કરીને જણાવવાનું.